તો હવે વાત કરીએ Dholka ની, તો ઉનામાં દલિત પર અત્યાચારના મામલે Dholka માં સ્થિતિ તંગ બની છે. આરોપ છે કે Dholka પોલીસે દલિતોને ઘરમાંથી બહાર કાઢી કાઢીને માર માર્યો છે. પચાસ જેટલા યુવકોને પોલીસ સ્ટેશનમાં પૂરી દેવાયા છે. આ ઘર્ષણમાં એક મહિલાને પણ માર મારવામાં આવ્યો હોવાની વાત સામે આવી છે. આ મહિલાને એકસો આઠ દ્વારા Dholka ના કલીકુંડ પાર્શ્વનાથ હોસ્પિટલમાં લઈ જવામાં આવી છે. અહીં યોજાયેલી મૌન રેલી બાદ પોલીસ અને ટોળા વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું. રેલી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે Dholka માં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જોકે રેલી પૂર્ણ કરી આવેદનપત્ર આપ્યા બાદ પોલીસ અને ટોળા વચ્ચે મામલો બીચક્યો હતો. નગર સેવા સદનના કાચ તોડાતા પોલીસે તાલુકા સેવા સદનમાંથી લોકોને બહાર કાઢવાની શરૂઆત કરી ત્યારે રકઝક થઈ હતી અને કેટલાક અસામાજિક તત્વોએ સદનના પટાંગણમાં પથ્થરમારો શરૂ કર્યો હતો, જે બાદ ટોળાને વિખેરવા પોલીસને ટીયર ગેસના બે સોલ છોડવાની ફરજ પડી હતી. હાલની પરિસ્થિતિ નિયંત્રણમાં છે, તેમજ શહેરમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સમગ્ર શહેરમાં કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ ઘટના બાદ Dholka માં અજંપાભરી સ્થિતિ જોવા મળી છે.
આયા ને તે મારામારી થઈ બધી ચોકમાં. બધા બહાર પડ્યા ઘરમાં, અમારા ઘરમાં આવી ગયા પોલીસ વાળા. દસ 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 જેવા પોલીસ વાળા હતા. તો બાયણા વાંકી દીધા, બાયણામાં દંડા નાખી બાયણા તોડી નાખ્યા. તે છોકરા,
તમને તમને પણ મારે?
એટલે બધા છોકરા નાઠા ને તે હું પણ નાઠી.
હા, એટલે તમને કોઈ પોલીસ વાળાએ મારે?
અમને હા, મારવા એવું કર્યું.
મહિલા પોલીસે મારે?
પેલા પોલીસ.
Gents police.